Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં અવારનવાર વિડીયો સામે આવી રહ્યા છે, પરંતુ ધારાસભ્ય વિરુદ્ધ વિરોધ પ્રદર્શન તેમના જ ગઢમાં એટલે કે તેમના મત વિસ્તારમાં જોવા મળ્યું. આજે મોટી સંખ્યામાં વિશાળ રેલી સાથે Dediyapada પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓએ ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ શું તેમની માંગણીઓ છે, શું અપીલ તેઓ કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા પ્રાંત કચેરીમાં ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે જે બબાલનો મામલો સામે આવ્યો હતો, Dediyapada પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ નોંધ્યો હતો ને હાલ આ કેસમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં હાલ Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava બંધ છે. ત્યારે Chaitar Vasava ના સમર્થનમાં લોકો વિડીયો બનાવીને સમર્થન જાહેર કરી રહ્યા છે, સાથે જ સરકાર સામે પોતાનો આક્રોશ પણ ઠાલવી રહ્યા છે. ત્યારે બીજી તરફ આજે Dediyapada માં ધારાસભ્ય Chaitar Vasava ના મત વિસ્તારમાં આજે એક સાગબારા અને Dediyapada ની મહિલાઓ દ્વારા એક મોટી વિશાળ રેલી કાઢવામાં આવી. ધારાસભ્ય Chaitar Vasava નો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. અલગ અલગ પ્રકારના બેનરો દર્શાવવામાં આવ્યા. પહેલાં તો એક ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
ચૈતર તેરી તાનાશાહી, ચૈતર તેરી તાનાશાહી, Chaitar Vasava, Chaitar Vasava, નારી શક્તિ, નારી શક્તિ, હાય રે ચૈતર, હાય રે ચૈતર.
ચૈતર તેરી દાદાગીરી, ચૈતર તેરી દાદાગીરી, હાય રે ચૈતર, હાય રે ચૈતર, હાય રે ચૈતર, ચૈતર તેરી દાદાગીરી,
नहीं सहेंगे, नहीं सहेंगे,
ચૈતર તેરી દાદાગીરી,
नहीं सहेंगे, नहीं सहेंगे।
આદિવાસી એકતા, આદિવાસી એકતા, મહિલા का अपमान, महिला का अपमान,
બધાને આ તુષા કરે ને તો સારું લાગે, વિડીયો સારો આવે એમ. ત્રણ ત્રણની લાઈનમાં ચાલજો, ત્રણ ત્રણની લાઈનમાં.
આદિવાસી એકતા, આદિવાસી એકતા,
નારી શક્તિ, નારી શક્તિ,
ચૈતર તેરી દાદાગીરી, હાય રે ચૈતર, હાય રે ચૈતર, ચૈતર તેરી દાદાગીરી.
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? એટલે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? એટલે આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ, એટલા માટે કે અમારી મહિલાનું એને અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા Dediyapada નું.
સાગબારા અને Dediyapada ના મહિલા મોરચાના પ્રમુખ આપણા ચંપાબેનને આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે તેના અનુસંધાનમાં અમે બધા બેવ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે. તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ, આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રદર્શન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.
થોડી ઝપાઝપી વેઈ, ત્યારબાદ ઈયાને કાચો ગ્લાસથી છૂટો ગ્લાસ મેક્યું એટલે ઈયાન જાન લેના જાન બી ને શકતો. આજ MLA સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસી માટો મોટી મોટી વાત કહો હે તા આય કેમ બન્યો? આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો બેસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આય રીતો વર્તન નહીં કહતું અને એક MLA સાહેબ વેન આ રીતો વર્તન કહો ઈયા માટો યોગ્ય કાર્યકના એટલે ઈયાન કોડક ન કોડક સજાવે ઈંડવામાં અભિપ્રાય હૈ.
Chaitar Vasava હા કા અપશબ્દ બોલી, ગાડાગાડી બોલીને તી અપમાન જે કે હો ત્યાં માટે આમો હોય કે રેલી કાઢત હે અને ત્યાં ખરેખર સજા મિલા જોઈએ. ત્યાં ખોટો કે હો તો એક આદિવાસી મહિલા અપમાન કે યોગ્ય નથી. આ માટે ત્યાં ખાતુર આમો બાદે ભેગેવી હે અને આજે આમો રેલી સ્વરૂપે આવેદન પત્ર આપી રહી હે તો સ્વીકારે એ જ
આ દ્રશ્ય Dediyapada ના છે. મોટી સંખ્યામાં વિશાળ રેલી મહિલા સંગઠનના લોકોએ કાઢી છે. Dediyapada પોલીસ સ્ટેશન ખાતે તેઓ પહોંચ્યા હતા, સૂત્રોચ્ચાર કર્યા હતા. મામલે અધિકારીને તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે અને ધારાસભ્ય ચૈતર વસાવાનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવે તે પ્રકારની વાત કહી છે અને સાથે ધારાસભ્ય Chaitar Vasava ચંપાબેન નામના જે સાગબારાના તાલુકા પંચાયત પ્રમુખ છે તેમનાથી માફી માંગે તેવી પણ માંગ કરી છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.